ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનું પ્રભુત્વ સતત વધી રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં સવાર સાંજ ઠંડા પવનનો અનુભવ થવા લાગ્યો છે. હવામાન વિભાગના તાજા આંકડા પ્રમાણે ગુજરાતના દસ શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયું છે, જે દર્શાવે છે કે શિયાળાએ હવે સાચો રસ્તો પકડી લીધો છે. ગત રાત્રે દાહોદમાં નવ પોઈન્ટ નવ ડિગ્રી સાથે આ સિઝનનું ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નોંધાયું. આ તાપમાન સામાન્ય કરતાં ઘણું ઓછું છે, જેના કારણે દાહોદ જિલ્લામાં શિયાળાની અસર સૌથી વધારે અનુભવાઈ રહી છે. તેમજ નલિયામાં પણ ઠંડીની અસર નોંધપાત્ર રહી હતી. નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું અને તે સામાન્ય કરતાં ચાર પોઈન્ટ નવ ડિગ્રી ઓછું હતું. આ તાપમાનમાં આવેલ ઘટાડો દર્શાવે છે કે પવનના ઠંડા વેગ સાથે રાજ્યના પશ્ચિમ વિસ્તારોમાં પણ ઠંડી વધી રહી છે. અમદાવાદમાં ગત રાત્રે તેર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. આ સરેરાશ તાપમાન સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ઓછું છે. સવારના સમયે ઠંડા પવન અને ધુમ્મસ જેવો માહોલ જોવા મળ્યો. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસમાં અમદાવાદમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આગામી ચોવીસ કલાક બાદ રાજ્યમાં તાપમાન ધીરે ધીરે વધી શકે છે. આગામી ચાર દિવસ સુધી સરેરાશ લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આશા છે. આથી હાલમાં અનુભવાતી ઠંડીની તીવ્રતા થોડી ઘટી શકે છે, પરંતુ નિષ્ણાતોના કહેવા મુજબ રાજ્યના ઉત્તર અને મધ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ઠંડક યથાવત રહેશે. પવનની દિશામાં ફેરફારને કારણે સવારમાં ચમકતો ધુમ્મસ પણ કેટલાક વિસ્તારોમાં રહી શકે છે.